નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અયોધ્યા નગરીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન હવે યાત્રિકોની સુવિધાને લઈ રેલવે દ્વારા 5 ટ્રેનો શરૂ કરવામાં આવી છે, જે સંબંધિત સ્ટેશનથી અયોધ્યા જશે. આ અંગે ખુદ રેલવે રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. જ્યાં દોસ્તો, આ તરફ 5 ટ્રેનોમાંથી 4 ટ્રેનો તો માત્ર ગુજરાતથી જ ઉપડશે. મહત્વનું છે કે આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશે એક્સ પર લખ્યું કે આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામનગરી અયોધ્યા ભારત સમગ્ર વિશ્વમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે, જ્યાં પર લાખો કરોડો શ્રદ્ધાળુઓ અયોધ્યા જવાની ઈચ્છા રાખી રહ્યા છે. ત્યારે વિવિધ વિસ્તારથી સ્થિત અયોધ્યા માટે આસ્થા ટ્રેન શરૂ થવા જઈ રહી છે, જે આ પ્રકારની છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.